ભારતીય સંસ્કૃતિના મૂલ્યોના સંરક્ષણ અને સંવર્ધન માટે યુવા પેઢી સક્રિય બને તેવા ઉદ્દેશથી રાજ્ય સરકારના ઉચ્ચ શિક્ષણ વિભાગ, રાષ્ટ્રીય સેવા યોજના અને સેવ કલ્ચર સેવ ભારત ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે અમદાવાદમાં ગુજરાત યુનિવર્સિટી ખાતે વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રાજ્ય સ્તરની સ્પર્ધાના વિજેતાઓને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ, શિક્ષણમંત્રી શ્રી પ્રફુલ પાનસેરિયા, સેવ કલ્ચર સેવ ભારત ફાઉન્ડેશનના સંસ્થાપક ઉદય માહુરકરના હસ્તે પુરસ્કાર અને એવોર્ડ એનાયત કરવામાં આવ્યા હતા. ઝાલોદ ખાતે શ્રી કેસરીયાજી કોલેજ ઓફ નર્સિંગમાં વસંત પંચમીની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મંડળના પ્રમુખ મુકેશભાઈ ડામોર, જય દશામા વિદ્યા મંદિરના આચાર્ય નીરવસિંહ વાળા, કેસરીયાજી કોલેજ ઓફ નર્સિંગના અધ્યાપકો ટ્વિંકલબેન નિસરતા તેમજ રચનાબેન ચારેલા તથા કોલેજના વિદ્યાર્થીઓએ સાથે મળીને વસંત પંચમીની ઉજવણી કરી હતી. ઋતુઓની રાણી વસંતના આગમનની સાથે જ જાણે કે ધરતી ખીલી ઉઠી છે. પ્રકૃતિના આ મહોત્સવ